તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. ગુજરાતમાં વિદેશી દારૂ માટે નવા નવા પેતરા અપનાવતા બુટલેગરો ડરતા નથી તો આને બોર્ડરની બેદરકારી કહેવાય જેથીક્યાંના ક્યા? ગુજરાતની બોર્ડર ઉપર નાણાકીય વ્યવહાર થતો હોય એવી પ્રજામાં લોક ચર્ચા. ગોધરા તાલુકાના ગઢ ગામે મુખ્ય હાઈવે માર્ગ પર એલપીજી ગેસના ટેન્કરમાં વિદેશી દારૂની બોટલો સાથે એક ઈસમને પંચમહાલ જિલ્લા એલસીબી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં એલપીજી ગેસના ટેન્કરમાં તપાસ કરતા વિદેશી દારૂની બોટલો સાથે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા મળી કુલ રૂ. 68,29,996 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આર.વી. અસારીએ પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીને જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સારું જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. તે સૂચના અને માર્ગદર્શન મુજબ એલસીબી પીઆઈએનએલ દેસાઈ, પીએસઆઈ આર.એન. પટેલ તથા સ્ટાફના કર્મચારીઓને પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખી રેઇડો કરવા સૂચના આપી હતી.